રાજકોટ મહાનગરપાલિકાની દબાણ હટાવ શાખા દ્વારા તારીખ 16/6/2024થી 22/6/2024 દરમિયાન rajkot શહેરમાં જુદી જુદી જગ્યાએ જાહેર માર્ગો પર દબાણરૂપ એવા રેકડી કેબિનો, અન્ય ચીજ વસ્તુઓ, શાકભાજીઓ, ફળો જપ્તી તેમજ પશુઓને આપવામાં આવતું લીલું, બોર્ડ બેનરો વગેરે જપ્ત કરવાની કામગીરી કરવામાં આવી છે. Jubilee Market, Jamnagar Road, Gundawadi, Gayatrinagar main road, Ahir Chowk, Mavdi main road, Pushkardham main road, Bhimnagar main road, Ramapir ચોકડી પાસેથી રસ્તા પર નડતર રૂપ 26 રેકડીઓ કેબિનો જપ્ત કરવામાં આવી. જ્યોતિનગર, નાણાવટી ચોક, પંચાયત ચોક, ગોવિંદબાગ, નાના મવા મેઇન રોડ, આનંદ બંગલા ચોક, અટીકા, રવિરત્ન પાર્ક, માધાપર ચોકડી, જામનગર રોડ, કોર્ટ ચોક, ગાયત્રીનગર હોસ્પિટલ ચોકડી પરથી જુદી જુદી અન્ય 249 પરચુરણ ચીજ વસ્તુઓ જપ્ત કરવામાં આવી. જંકશન રોડ, જુબેલી, પંચાયત ચોક, રામાપીર ચોકડી, પુષ્કરધામ મેઇન રોડ, માધાપર રિંગ રોડ, લક્ષ્મીનગર નાલા પાસેથી 250 કિલો શાકભાજીઓ, ફળો જપ્ત કરવામાં આવ્યા. પુષ્કરધામ મેઇન રોડ, નાણાવટી ચોક, રૈયા રોડ, નંદનવન, મવડી વિસ્તાર, મટકી ચોક, સ્વામિનારાયણ ચોક પરથી રૂપિયા 25,500 મંડપ કમાન છાજલી ભાડું વસૂલ કરવામાં આવ્યું છે. Kothariya road, Morbi road, Bhavnagar road, Kuvadva road, 80 foot road, Atika ફાટક, જામનગર રોડ, ટાગોર રોડ, આનંદ બંગલા ચોક, મવડી મેઇન રોડ, આહિર ચોક પાસેથી રૂપિયા 4,500નો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો. Ambika township, Kalavad road, university road, Speedwell Chowk, Sadhu Vaswani road, Dhebar road, Jamnagar road, Tagore road, racecourse ring road, Sant Kabir road, Pedak road, Bhavnagar road પરથી 345 બોર્ડ બેનરો જપ્ત કર્યા છે. પરચુરણ માલ સામાન 249, શાકભાજીઓ, ફળો કિલોગ્રામ 250, મંડપ કમાન છાજલી રૂપિયા 25,500, વહીવટી ચાર્જ રૂપિયા 4,500, બોર્ડ બેનરો કુલ 345. અહેવાલ વિજય મકવાણા.